હેલો ગાઈસ, નમસ્તે, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આપણે બનાવીશું પતરવેલીના ઢોકળા ને અળવીના પાન પણ કહી શકો છો. તો અહીંયા આપણે પાન લીધેલા છે. હવે આપણે એની બધી રગો કાઢી લેશું પાછળની. તો અહીંયા આપણા બધાય પાનની આ રીતના રગુ કાઢી લીધી છે. તો હવે આપણે ડો તૈયાર કરશું. તો ચણાનો લોટ લેશું, હળદર પાવડર નાખશું, મીઠું નાખશું સ્વાદ મુજબ, ખાંડના દાણા નાખશું, ધાણા જીરું પાવડર નાખશું, મરચાં અને લસણની પેસ્ટ નાખશું. હવે આ બધું આપણે પાણીની મદદથી ડો તૈયાર કરી લેશું. તો અહીંયા ડો આપણું બની ગયું છે. બહુ ઢીલું નથી રાખવાનું, મીડિયમ રાખવાનું છે. હવે આવી રીતના આપણે પાંદડામાં, બધા પાંદડામાં લગાવી દઈશું. એની ઉપર આપણે બીજું પાન મૂકશું. અળવીના પાન મારા મમ્મીના હાથના સરસ થાય છે, તો હંમેશા એ જ બનાવે છે. આવી રીતના આપણે પાંચ પાંચ પાનનો વીટલો કરી લેશું. આવી રીતના આપણે કાણાવાળી ચાયણીમાં આવી રીતના બધા વીટલાને મૂકી દેશું. અમે ઢોકળાને સ્ટીમ કરવા માટે આપણે મૂકી દેશું. થવા માટે 20થી 25 મિનિટ લાગશે.
તો અહીંયા આપણા ઢોકળા સ્ટીમ થઈ ગયા છે. તો હવે આપણે એને કટિંગ કરી લેશું. તો અહીંયા વઘાર માટે આપણે તેલ લીધેલું છે ને રાઈ એડ કરશું, જીરું એડ કરશું, હવે હિંગ એડ કરશું ને લસણની કટકી એડ કરશું ને હવે ટમેટો પાવડર ને ટમેટું એડ કરશું, થોડુંક પાણી એડ કરશું, ખાંડના દાણા. હવે આપણે લીંબુનો રસ એડ કરશું. હવે થોડી વાર માટે આપણે ટમેટાને ચડવા દેશું. હવે એડ કરશું લાલ મરચું. હવે આપણે જે ઢોકળાના કટિંગ કરી લીધેલા છે એ એડ કરશું. અહીંયા આપણા ઢોકળા બનીને તૈયાર.